સખી સ્વાભિમાન પ્રોજેક્ટ હેઠળ ખાણકામથી પ્રભાવિત ગામોની સત્યાવીસ બહેનોએ નર્સિંગની રોજગારલક્ષી તાલીમ અપાઈ. નર્સિંગ કેરટેકર તરીકે દવાખાના, હોસ્પિટલમાં પ્લેસમેન્ટ આપવાનું ખાસ આયોજન. rajkot જિલ્લામાં ખાણકામથી અસર પામેલા વિસ્તારોની મહિલાઓ માટે રોજગારીની તક નિર્માણ કરવા હેતુ સાથે જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીના માર્ગદર્શનમાં રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી મિશન અને જિલ્લા મિનરલ ફાઉન્ડેશન અંતર્ગત સખી સ્વાભિમાન પ્રોજેક્ટ પાયલોટ ધોરણે શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ખાણકામથી અસર પામેલા એકસો આઠ ગામની સત્યાવીસ તાલીમાર્થી બહેનોને પિસ્તાલીસ દિવસ સુધી ક્રાઇસ્ટ હોસ્પિટલ ખાતે નર્સિંગની રોજગારલક્ષી તાલીમ આપવામાં આવી છે. મહત્વનું છે કે તાલીમાર્થી બહેનો કોઈપણ પ્રકારની મુશ્કેલી વિના તાલીમ લઈ શકે તેવી દરેક બાબતનું ધ્યાન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રાખવામાં આવ્યું છે. અહેવાલ દીપક રાઠોડ.